અહીંયા એક્યુપ્રેશરની રિંગ દ્વારા પગના પ્રોબ્લેમ, હાથના પ્રોબ્લેમ અને માથાના પ્રોબ્લેમ દૂર કરવામાં આવે છે. તેમજ હાથના પ્રેશરથી કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા દૂર થાય છે. હસમુખભાઈ વઘાસિયા છેલ્લા 2001થી શ્રી દ્વારકેશ એક્યુપ્રેશર ચલાવી રહ્યા છે, જેને અલ્હાબાદમાં ટ્રેનિંગ લીધેલી છે, જેને ત્યાંથી સર્ટિફિકેટ પણ મળેલ છે. જે કમર, કરોડરજ્જુ અને સાયટિકાના સ્પેશિયાલિસ્ટ છે. શરીરના કોઈ પણ દુખાવામાં ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું હોય ને, તમને અહીંયા ઓપરેશન વગર એક્યુપ્રેશર દ્વારા સારું કરી આપવામાં આવે છે, એ પણ કોઈ પણ પ્રકારની દવા વગર. જેમ કે ખંભાનો દુખાવો, ગરદનનો દુખાવો, પેટનો દુખાવો, પેરાલિસિસ તેમજ કોઈ પણ જાતના અસાધ્ય રોગોમાં એક્યુપ્રેશરથી સારવાર કરવામાં આવે છે. અને તમને ગમે તેવો ગેસ, એસિડિટી તેમજ જૂની કબજિયાત હોય ને, તો તમને 100% રિઝલ્ટવાળી ફાંકી પણ મળી જશે. તેમજ શરીરના કોઈ પણ જાતના દુખાવા માટેનું માલિશનું તેલ પણ મળી જશે. તો જો તમને આમાંથી કોઈ પણ પ્રોબ્લેમ હોય ને, તો એકવાર હસમુખભાઈ વઘાસિયાની મુલાકાત જરૂર લેજો. તમારે ઓપરેશન કરાવવું નહીં પડે, તમને 100% સારું થઈ જશે. જે ગામ નાની પીંડાખાઈ, મોટા ભલ ગામની બાજુમાં, બગસરા અને વિસાવદરથી 18 કિલોમીટર, બગસરા વિસાવદર રોડ. વધુ માહિતી માટે તમે વિડીયોમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.